ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનની હદમાં ભંડાર ગામમાં જૂથ અથડામણ સર્જાઈ. ભાવનગરના વરતેજ તાબેના ભંડાર ગામે શેરીમાં ગાડી ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ બે જૂથ વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં સાતથી આઠ લોકોને ઈજા થતાં એકસો આઠ દ્વારા તાત્કાલિક તમામને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને લઈને વરતેજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજગુરુ.
જલપાબેન ધરમસિંહભાઈ સરવૈયા.
શું થયું હતું? થોડુંક જોરથી બોલ.
હે,
શું થયું હતું?
શું ઘટના હતી બેન?
ઘટના કાંઈ એટલી બધી મોટી નહોતી કાંઈ, પણ ખાલી પછી મારા ભાઈઓને અહીંથી ગાડી લઈને નીકળ્યા તે એને ઊભા રાખ્યા ને અહીંથી શું કા નીકળ્યા? મેન રસ્તે માણસ ગાડી લઈને હાલે નહીં, કાંઈ રસ્તો થોડો કોઈની સરકારનો કહેવાય, કોઈનો થોડો રસ્તો કહેવાય. તાકે અમારા રસ્તેથી નહીં હાલવાનું અહીંથી કે એમ. તે પછી એમ કરીને બધા એને મારવા માંડ્યા.
શેના કોણ કોણ હતું મારવામાં?
મારવામાં બુધાભાઈ કાળુભાઈ સરવૈયા, એના બે દીકરા હરપાલભાઈ અને કિરણભાઈ બુધાભાઈ કાળુભાઈ સરવૈયા, પછી અલ્પેશભાઈ મથુરભાઈ સરવૈયા, પછી સુમિતભાઈ ઘનશ્યામભાઈ સરવૈયા, અજયભાઈ અશોકભાઈ સરવૈયા, પછી નિલેશભાઈ હિમેશભાઈ સરવૈયા. આખું કુટુંબ જ તે કેટલા માણસો હતા, એક નહોતા.
તમને કેટલા લોકોની ઈજા થઈ છે?
અમને સાત આઠ જણાને, એક એક દીકરી છે, બે છોકરીઓ છે, એક માજી છે, એક દાદા છે અમારા.
કઈ જગ્યાએ
બધાયને બાયું છોકરીઓ બધાયને માર્યા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
અમારા ગામમાં જ તે ભંડાર ગામ.
કયું ગામ છે તમારું? આ બનાવને લઈને પોલીસને જાણ કરી હતી તમે?
હા, બહાર જ નહોતું કોઈ નીકળવા દેતા. પોલીસને ફોન કરતા હતા પણ પોલીસ વાળા કોઈ ફોન આવ્યા નહોતા. અને પછી બહારના માણસોને સાકુ ને ધારિયાને એવું લઈને અમને અમારા અમારા બધા ભાઈઓને મારવા માટે બોલાવ્યા. મારા ભાઈઓને બધાને અમે ઘરમાં પૂરી દીધા અને અમારે જે બહાર જે વાહન પડ્યા, ગાડીઓ ને ઘરના બાવણા ને એવું બધું ભાંગી નાખ્યું.
પોલીસની ગાડીઓ આવી ગઈ હતી?
પોલીસની ગાડી નહોતી આવી હજી, પોલીસ વાળા નહોતા આવ્યા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.